પોરબંદરમાં હાલ માછીમારીની સિઝન પૂરી થવાના આરે છે અને મોટાભાગની બોટ હાલ બંદર પર લાંગરી દેવામાં આવી છે, ત્યારે માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવાર બેરોજગાર બન્યા છે. જેથી માછીમાર જાગૃત મંડળ દ્વારા બેરોજગાર માછીમારોને સહાય આપવા રજૂઆત કરી છે. પોરબંદરમાં માછીમારીના વ્યવસાય સાથે અનેક પરિવારો સંકળાયેલા છે. આ પરિવારોનું ગુજરાન માછીમારી પર નિર્ભર છે, ત્યારે હાલ માછીમારી સિઝન પૂરી થયાના આરે છે અને મોટાભાગની બોટ હાલ બંદર પર લાંગરી દેવામાં આવી છે, ત્યારે હાલ માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા અનેક પરિવારના સભ્યો બેરોજગાર બન્યા છે. જેથી બેરોજગાર માછીમારોને સહાય ચૂકવવા માટે માછીમાર જાગૃત મંડળ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે.
માછીમાર જાગૃત મંડળ દ્વારા મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત થઈ છે કે 31/5 પછી માછીમારીનો 1/8 સુધી બંધ, 2 મહિના સિઝન બંધ રહી. તો અમારી માંગણી એવી હતી કે ભાઈ, જો નાના માછીમારો છે, રોજિંદી કમાતા હોય, પોરબંદરની સામે સામે જે તે બંદર હોય એની સામે જ જતા હોય છે અને એનાથી એનું ગુજરાન હાલતું હોય. જો આ લોકોને આ રીતે પ્રતિબંધ મૂકે, નાના માછીમારને પ્રતિબંધ મૂકે તો એ લોકોને આજીવિકાનું શું? તો એ લોકોને રોજી એક માછીમાર દીઠ રોજગારી 2,000 રૂપિયા મહિનાના 25,000 માગવા પડે, આ માંગણી કરી છે. વસ્તુ એ છે કે નાના માછીમાર છે ને એ પ્રેક્ટિકલી હોય છે, એને ખબર જ હોય છે કે દરિયામાં તોફાન આવે તો હવામાનને ની ખબર પડી જાય, વરસાદ આવવાનો તો ખબર પડી જાય, એને વર્તારો ખબર જ હોય, કારણ કે જન્મજાત માછીમાર છે, એને ખબર જ હોય. એટલે એક્સિડન્ટ થવાના જે બહાને આ લોકો કહેતા હોય કે અકસ્માત ના થાય એના માટે સિક્યુરિટીને બોલે છે, તો સિક્યુરિટી માટે માછીમારના ભૂતકાળમાં કોઈ નથી બન્યા, ભવિષ્યમાં કોઈ બનશે નહીં કે માછીમાર ડૂબી જાય. એટલે અમારી ખાસ કરીને મુખ્યમંત્રી અને રાઘવજીભાઈ પટેલ મત્સ્ય મંત્રીને અમારી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ સિઝન ચાલુ થાય, એટલે સિઝન ચાલુ થાય એની પહેલાં એ લોકોને 25,000ની સહાય આપી છે એવી માછીમાર દીઠ એવી અમારી માંગણી છે.
માછીમારોને વેકેશન દરમિયાન નાની બોટ ધરાવતા બોટ માલિકો અને નાના માછીમારોને બંદર આસપાસ માછીમારી કરવા છૂટ આપવા પણ રજૂઆત કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.